વિદ્યાર્થીઓ, તમારે ગાંધીજી વિશે એક એક વાક્ય બોલવાનું છે. ચાલો બોલો લક્ષભાઈ.
ગાંધીજીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું.
સરસ,
મહાત્મા ગાંધીનો જન્મ બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર ના રોજ પોરબંદરમાં થયો હતો.
Very good.
ગાંધીજીના પિતાનું નામ કરમચંદ ગાંધી ને માતાનું નામ પુતળીબાઈ હતું. ગાંધીજીના પત્નીનું નામ કસ્તુરબા ગાંધી હતું. મહાત્મા ગાંધીના ચાર પુત્રો હતા: હરિલાલ, મણિલાલ, રામદાસ અને દેવદાસ. ગાંધીજીએ માધ્યમિક શિક્ષણ પૂરું કરી ઉચ્ચ શિક્ષણ કરવા માટે વિલાયત ગયા અને ત્યાં વકીલ બન્યા.
ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં ચાલતા રંગભેદની લડત ચલાવી હતી.
ત્યારબાદ ગાંધીજીએ અંગ્રેજોના શાસનમાંથી ભારતને આઝાદ કરવાનું આંદોલન સ્થાપિત કર્યું હતું.
ગાંધીજીએ પહેલા અમદાવાદમાં કોચરબ આશ્રમ અને પછી સાબરમતી નદીના કિનારે સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી.